નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના diyodar તાલુકાના લુદ્રા ગામની સીમમાં આવેલા ખાખીજી મહારાજના થડીના મહંત પૂજ્ય ભીખાપુરી મહારાજ બ્રહ્મલીન થતા ગામમાં અને ભક્તજન સેવકોમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું હતું. બાપુના સેવકો અને ગામ લોકોએ બાપુ પાલખી યાત્રા લુદ્રા ગામમાં ફેરવી હતી અને ગામ લોકોએ અંતિમ દર્શનનો લાભ લીધો હતો. ભીખાપુરી બાપુએ છેલ્લા ઘણા સમયથી ખાખીજી મહારાજ ઓગળજીની થડીમાં સેવા પૂજા કરી અને આ જગ્યાને સારી એવી નામના કરી હતી. પાલખી યાત્રા બાપુના પાર્થિવ દેહને સમાધિ આપવામાં આવી હતી. diyodar રેલવે ઓવરબ્રિજ પાસે આધેડે ટ્રેન નીચે ઝંપલાવ્યું. diyodar રેલવે ઓવરબ્રિજ પાસે diyodar તાલુકાના ચગવાડાના રહીશ અને હાલે diyodar અયોધ્યાનગરમાં રહેતા ભરતભાઈ દરજીએ બપોરના સમયે palanpur તરફ જતી ગુડ્ઝ ટ્રેન નીચે અગમ્ય કારણોસર ઝંપલાવેલું હતું. શરીરના ભાગે ગંભીર ઇજાઓ થતાં ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આજુબાજુના લોકોને જાણ થતાં લોકોના ટોળા એકઠા થયા. રેલવે પોલીસને જાણ કરતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. kankrej તાલુકા મામલતદાર કચેરીમાં બનાસ ડેરીની ચૂંટણીને લઈને thara માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ઉમેદવારીપત્ર રજૂ કર્યું. પોતાના ટેકેદારો અને સમર્થકો સાથે kankrej તાલુકા મામલતદાર વીએમ પટેલને ફોર્મ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં કરશનભાઈ પટેલે દરખાસ્ત કરી હતી અને પ્રહલાદસિંહ વાઘેલાએ ટેકો આપ્યો હતો. અને હવે બનાસ ડેરીની ચૂંટણીને લઈને kankrej તાલુકામાં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. હવે kankrej તાલુકામાં બનાસ ડેરીની ચૂંટણીને લઈને ભાજપ સામે ભાજપના જ ઉમેદવાર મેદાનમાં ઉતરી શકે છે, જેમાં કિસાન મોરચાના મહામંત્રી અને thara માર્કેટયાર્ડના ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી પણ ઉમેદવારી નોંધાવી શકે છે. banaskantha જિલ્લાના vav તાલુકાના આકોલી ગામના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા લાખો રૂપિયાના તમામ પાક બળીને ખાખ થઈ ગયા છે, જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સરહદી વિસ્તારના vav તાલુકાના આકોલી અને આજુબાજુના ગામમાં ભારે વરસાદ પડતા બાગાયતી પાકો વરસાદી પાણીમાં ગરકાવ થતા મગફળી, દાડમ, એરંડા, બાજરી, જુવાર જેવા બાગાયતી અને અનાજના પાક વરસાદી પાણીમાં ગરકાવ થતા વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિ થઈ છે. મોંઘાદાટ બિયારણ અને તનતોડ મહેનત ખર્ચ અને કરી પાકને બાળકની જેમ ઉછેર કરવામાં સમયે કુદરતે રૂઠતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. હવે સરકાર સમયસર યોગ્ય સર્વે કરી આપે તેવી માંગ કરી રહ્યા છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં suigam માં ઘાસચારાના વિતરણ દરમિયાન પશુપાલકો વચ્ચે મારામારી થઈ હતી. આ ઘટના suigam ના બેણપ ગામમાં બની હતી, જ્યાં અસરગ્રસ્ત પશુપાલકોને ઘાસચારાની ગાંસડીઓનું વિતરણ કરવામાં આવી રહ્યું હતું. આ મામલે એક ફરિયાદી પશુપાલકે ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પાંથાવાડાના એક મૃતક યુવકના પરિવારને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે. આ સહાય ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈની ભલામણ બાદ સરકારે મંજૂર કરી હતી. આ ઘટના 12 એપ્રિલ 2025ના રોજ બની હતી, જ્યારે પાંથાવાડા ગામના દિનેશભાઈ લવજીભાઈ ઘાડિયાને deesa ના કંસારી નજીક અજાણ્યા વાહનની ટક્કરથી કરુણ મોત નીપજ્યું હતું. પરિવારને મદદરૂપ થવા માટે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય મંજૂર કરવા માટે દરખાસ્ત રજૂ કરી હતી. તેમની રજૂઆતને પગલે 4 લાખ રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં 6 અને 7 સપ્ટેમ્બર 2025ના રોજ થયેલા ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની તત્કાલિક મરામત કામગીરી માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. આ કામગીરીનો મુખ્ય ઉદ્દેશ્ય જાહેર જનતા માટે અવરજવરને સરળ અને સલામત બનાવવાનો છે. રાજ્ય સરકારની સૂચના અનુસાર બનાસકાંઠા જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ palanpur હસ્તકના કાર્યપાલક ઇજનેર અંકિત ચૌધરીના નેતૃત્વમાં કુલ 14 ટીમોને આ મરામત કાર્ય માટે કાર્યરત કરવામાં આવી. દાંતા પોલીસે વિદેશ દારૂ ભરેલી વરના ગાડી ઝડપી પાડી છે. આ કાર્યવાહીમાં 4.72 લાખ રૂપિયાનો દારૂ અને 5 લાખ રૂપિયાની ગાડી સહિત કુલ 9,72,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જો કે ગાડીનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. પોલીસે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રામાધણી લખેલી એક વરના ગાડી શિયાવાડા પાસેથી ઓવરસ્પીડમાં પસાર થઈ રહી હતી. શંકાના આધારે પોલીસે ગાડીનો પીછો શરૂ કર્યો હતો. ખેરોજ નજીક પહોંચતા ડ્રાઈવરે ઓવરસ્પીડમાં ગાડી અથડાવી દીધી અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો 94276 45123.
siddhpur માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસે માતૃશ્રી હીરાબા સરોવરનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાને પોતાના બાળપણમાં માતા હીરાબાને પાણી માટે સંઘર્ષ વેઠતા જોયા, તેની વેદનામાંથી જ ઉત્તર ગુજરાત સહિત સમગ્ર ગુજરાતને પાણીની સમસ્યાથી મુક્ત કરવાનો નિર્ધાર મુખ્યમંત્રી તરીકે તેમણે કર્યો હતો. palanpur માં વિદ્યામંદિર હાઈસ્કૂલ માર્ગથી જ્યોર્જ ફિફ્થ ક્લબ માર્ગ વચ્ચે માટીનો ઢગલો કરી દેવામાં આવ્યો છે. માટીની નજીક કપચી પણ ઠાલવવામાં આવી છે. આ માર્ગ પર 3 શાળાઓ ઉપરાંત રહેણાંક સોસાયટીઓ આવેલી હોવાથી મોટી સંખ્યામાં લોકો વાહનો લઈને અવરજવર કરે છે. તેમના માટે આ માટીનો ઢગલો અકસ્માતનું કારણ બને તેવો ભય સતાવી રહ્યો છે, ત્યારે માટીનો ઢગલો દૂર કરાય તેવી લોકોની માંગણી કરી રહ્યા છે.